જુઓ કેટલી બધી પિચકારી છે. દ્વિજાએ બહુ બધી ખરીદી કરી છે. આ પિચકારીઓમાંથી બે પિચકારી લીધી છે દ્વિજુએ, એની અને એના ભાઈની. ધાણીમાં તો કેટલી ભીડ છે, જે અહીંયા ધાણી મળી રહી છે.
હા, એ મસ્ત ને દદ્દુ કપા ખુશ થઈ જશે. દદ્દુ.
Welcome to my YouTube family. આજે આપણે મળ્યા છીએ નાનકડા એક મિની બ્લોગ સાથે. તમે બધાએ હોળીની ખરીદી કરી દીધી? આજે આપણે જવાનું છે હોળીની ખરીદી કરવા માટે. જો દ્વિજાબેન તો કેટલા ખુશ છે, જુઓ ખુશીમાં ને ખુશીમાં નાચી રહ્યા છીએ કે મારે જવાનું છે હોલીની ખરીદી કરવા. એમાં શું લાવવાનું છે તારે?
હા, એક કાનાજીના કપડા, ફિર પિચકારી, પછી મારા કપડા, પછી પિચકારી, બે પિચકારી આવે.
શું લાવવાનું છે? કાનાજીના કપડાં લાવવાના છે, પછી એમની પિચકારી લાવવાની છે, એની પિચકારી લાવવાની છે, આ બધું લાવવાનું છે. તો આપણે રેડી થઈ ગયા છીએ. હવે આપણે જઈશું બજારમાં. તમે બધાએ ખરીદી કરી કે નહીં ખબર નથી, તમે બધા પણ કહેજો અમને કે તમે ખરીદી કરી. અમે તો હજુ લેટ ખરીદી કરી રહ્યા છીએ. આજે જઈએ છીએ, આજે મંગળવાર છે, હજુ હોળી તો ગુરુવારે છે, તો આજે આપણે જઈએ. જો અમે તો વહેલા લાવીએ તો અમારે ત્રીજા બેનને હોળીની પિચકારી, હોળી આવે ત્યાં સુધી તો રહે નહીં, એટલા માટે આપણે આજે જવાનું છે. તો ચલો આપણે બધા જઈએ બજારમાં હોળીની ખરીદી કરવા માટે.
એકન જઈ તમાર એકદમ એકન જઈ હું તમાર પિચકારી લઈ આવે, એકન જઈ કરે. Bye bye.
<laughs> તમને બધાને કહે છે કે ચલો હું તમને ત્યાં જઈ અને પિચકારી લઈ આપીશ. ચલો હવે આપણે નીકળીએ. જુઓ અમે નીકળી ગયા છીએ. દ્વિજાબેનની ખુશી જુઓ, બહુ જ ખુશી છે એને પિચકારી લેવા જવા માટેની. હવે બજારમાં તો કોણ જાણે શું કરશે કે આ લેવું છે ને આ લેવું છે ને. ગાઈસ, આપણે બજારમાં પહોંચી ગયા છીએ. અહીંયા તો પિચકારીઓની કેટલી ભીડ જામી છે, જુઓ. આ જુઓ પિચકારીઓ. બજારમાં કેટલું ટ્રાફિક છે અને જો પિચકારી માટે કેવું પિચકારીઓનો મેળો જામ્યો છે આખો. એક બાજુ શાકભાજી, એક બાજુ ટ્રાફિક, એક બાજુ પિચકારીઓ માટે એની લાઈન છે, ભીડ છે. આ પિચકારી છે, આ પિચકારી માટેનું આખું માર્કેટ છે. જુઓ કેવું માર્કેટ ભરાયું છે, ફક્ત પિચકારી.
છે જે નાના બાળકો માટે હોય છે એ. હવે આપણે ધાણી લેવા જઈશું. ધાણીમાં તો કેટલી ભીડ છે, ધાણીમાં તો કેટલી ભીડ છે. જે અહીંયા ધાણી મળી રહી છે, લાઈન લાગી છે, જે લાઈનમાં ઊભું રહેવું પડે છે. જો ધાણી લઈ લીધી છે ધીજાબેને, તો બે ધાણી લીધી છે. ગાઈસ, આપણે આવી ગયા છીએ લડ્ડુ ગોપાલના કપડાં લેવા. અહીંયા પહોંચી ગયા છીએ. જો લડ્ડુ ગોપાલના કપડાં હું તમને બતાવું.
વાગશે તો પહેરી જાય. હા, પહેરી જાય.
બહુ મસ્ત મસ્ત લડ્ડુ ગોપાલના કપડાં છે બધા.
દેખ
બીજું આમાંથી કયો લઈએ લડ્ડુ ગોપાલ માટે?
બંને છે.
હા,
કઈ સારી હે?
માતાજીને
લડ્ડુ ગોપાલ આ સારો છે ને આ સારો છે, કયો સારો છે?
લડ્ડુ ગોપાલના holi માટે આપરો.
દદ્દુ કપાળ
આ લેવું છે ક્યાં?
દદુ
એ ગ્રીન લઈ લે, ગ્રીન એ સારો હે.
આ આ
ના ના દદુ કપા
હા,
હા, એ સરસ
માટે આ લઈએ, તું આ લઈએ, આ લઈ આવા દદુ કપા
એ લે એવો બ્લુ.
પર્પલ છે,
પર પર લઈ લે દદુ કપા.
તો આ લઈએ, આ લઈએ, આ.
હા, એ મસ્ત ને દદુ કપા ખુશ થઈ જશે દદુ કપા.
હા, બસ એ લઈ લે. લડ્ડુ ગોપાલ ખુશ થઈ જશે.
હા, પછી દદુ કપા ના બહુ ગમશે. પપ્પા દે મોટું કરે.
હમ મુગટ બીજું કે
અશ માં
જો મુકુટ લડ્ડુ ગોપાલના,
જો લડ્ડુ ગોપાલને કેવો મુગટ હે?
માં મુકતા લાવો દદુ કપા
જો,
પણ આ રજવાડી ટાઈપ છે, આ સરસ લાગે.
માં આ ખુશ છે.
હા, તો એ સારા લાગશે જો.
હા, યે દદુ કપા માટે લઈ આવીએ.
એમને સિમ્પલ કપડા નહીં નાઇટ માટે.
ઓ નો નો તો કે
જો પછી આ બી બધા છે. જો આ મોરપંખ વાળો,
હા, કોટકી કટ ગઈ.
આ બી સરસ છે ને, આ બી મસ્ત છે ને.
હા, બસ એ રાખે, યલો સારો.
આ અને પછી એક આ લેવું છે.
હા. હા, બસ એ કે લઈ લે.
જુઓ કેટલી બધી પિચકારી છે. દ્વિજાએ બહુ બધી ખરીદી કરી છે. આ પિચકારીઓમાંથી બે પિચકારી લીધી છે દીજુએ, એની અને એના ભાઈની. દીજાએ કઈ પિચકારી લીધી છે? તો દીજાએ આ પિચકારી ગમારી છે અહીંયાથી, તો એ બે પિચકારી દીજાએ લીધી છે. જુઓ અંધારું પડી ગયું છે, હજુ તો અમે બજારમાં છીએ. કલર લીધા છે છે હજુ બજારમાં તો કેટલી બધી ભીડ છે, બહુ બધી હજુ બજારમાં ભીડ જોવા મળી રહી છે. હવે દ્વિજાને પકોડી ખાવી છે, તો પકોડી ખાવા જઈ રહ્યા છીએ. અહીંયા પકોડીવાળા ભાઈ છે, તેમના ત્યાંથી પકોડી લઈને ખાઈશું. જો અહીંયા પકોડી ખાવા જાય છે દ્વિજા.
હવે અહીંયા ધીજા પકોડી ખાશે. ધીજાએ ખરીદી કરી લીધી છે. હે ને ધીજા, હોરીની ખરીદી કરી લીધી? હા, હવે શું ખાવાનું? પકોડી. આપણે આવી ગયા છીએ ખરીદી કરીને હોરીની. જુઓ, ધ્વિજાબેને તો હોરી રમવાની શરૂ કરી દીધી છે. તમને બધાને હોરીની ખરીદી થઈ ગઈ કે નહીં એ અમને કહેજો જરૂરથી, કોમેન્ટ કરજો.
હાય, મારી પાણી બંધ.
અને અમારો વિડીયો તમને કેવો લાગ્યો લાઈક કરજો, શેર કરજો. જય માતાજી.